નોકરી માટે થઈ પડાપડી, વીડિયો થયો સોશિયલ મીડિયામાં વાયરલ. અંકલેશ્વરની જાણીતી હોટલમાં નોકરીની જાહેરાત થતાં જ અરજદારોની પડાપડી થઈ હોય તેવો વીડિયો સામે આવ્યો હતો. ભારે ભીડ એકઠી થતાં રેલિંગ પણ તૂટી જવા પામી હતી. ભરૂચમાં બેરોજગારીને ઉજાગર કરતો વીડિયો સામે આવ્યો છે, જેમાં દસ પોસ્ટ માટેના ઇન્ટરવ્યૂમાં હજારો યુવાનો પહોંચ્યા હતા ઇન્ટરવ્યૂ માટે. તે દરમિયાન થયેલી ભીડમાં ધક્કામુક્કી થઈ હતી અને એટલી હદે ધક્કામુક્કી થઈ હતી કે જેને લઈને હોટલની રેલિંગ પણ તૂટી ગઈ હતી. ત્યારે અંકલેશ્વરની લોર્ડ્સ પ્લાઝા હોટલમાં ઇન્ટરવ્યૂનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં જ યુવાનોની બેરોજગારીને લઈને અનેક પ્રશ્નો ઊભા કરે છે.
મારું મોઢું નથી આવ્યું ને?